ગુજરાતમાં સહકાર ક્ષેત્રે જે અનેરી ક્રાંતિ આવી છે તેનું એક ઉદાહરણ અમે તમારી સમક્ષ લઈને આજે આવ્યા છે. નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆતમાં હું છું આપની સાથે કશિશ. વર્ષ હતું ઓગણીસો એકોતેર કે જ્યારે Gandhinagar District Cooperative Milk Union Limited એટલે કે મધુર ડેરીની સ્થાપના થઈ. ઓગણીસો એકોતેર થી લઈને બે હજાર ચોવીસ સુધી મધુર ડેરીએ કેટલો વિકાસ કર્યો. તાલુકા લેવલે મધુર ડેરીએ જ્યારે શરૂઆત કરી હતી, કહેવાય છે જે અહીંયાના લોકો અમને કહે છે કે તેતાલીસ હજારથી વધુ ખેડૂતો મધુર ડેરી સાથે સંકળાયેલા છે અને તાલુકા લેવલે ખેડૂતોને સૌથી વધુ ભાવ આપવા વાળી એ ડેરી એટલે કે મધુર ડેરી. ચોવીસ કલાક આ ડેરીનો સ્ટાફ કાર્યરત છે. મિલ્ક જ્યારે અહીંયા ડિલિવર થાય છે, પ્રોસેસ થાય છે, ખૂબ અનોખી પ્રોસેસ છે. અને સહકાર ક્ષેત્રે જ્યારે ગુજરાત એટલી ક્રાંતિ કરતું હોય, મધુર ડેરીમાં કેવી ક્રાંતિ આવી છે એ પણ જાણવું છે. ચલો અમારી સાથે મધુર ડેરીની સફર પર.
વર્ષ હતું ઓગણીસો એકોતેર, તારીખ હતી છઠ્ઠી ફેબ્રુઆરી કે જ્યારે ગુજરાત સહકારી મંડળી અધિનિયમ ઓગણીસો બાસઠ હેઠળ Gandhinagar District Cooperative Milk Union Limited, જે મધુર ડેરી તરીકે જાણીતી છે, તેની સ્થાપના થઈ હતી. તાલુકા સ્તરે શરૂ કરીને આજે મધુર ડેરી પશુપાલકોને સૌથી વધુ ભાવ આપતી ડેરીમાંની એક છે. શુદ્ધતા અને ક્વોલિટી માટે લોકોની પહેલી પસંદ એટલે મધુર ડેરી. મધુર ડેરીની સફળતા પાછળ સત્તામાં સ્થિરતા તે એક મુખ્ય કારણ છે. આપને જાણીને નવાઈ લાગશે કે છેલ્લા વીસ વર્ષથી મધુર ડેરીના ચેરમેન તરીકે સતત ડોક્ટર શંકરસિંહ રાણા ચૂંટાઈ રહ્યા છે. તેમની પાસેથી જ સાંભળો મધુર ડેરીના ચેરમેન તરીકેની તેમની સફર વિશે અને સહકાર ક્ષેત્રે કેન્દ્ર અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસ પર તેમનો મત.
ગુજરાત રાજ્યના પાટનગર એવા ગાંધીનગરમાં ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે મધુર ડેરી એ શરૂઆત ઓગણીસો એકોતેરથી થયેલી. શરૂઆતમાં જે ચેરમેન હતા એમના દ્વારા વિકાસના નેજા નીચે આ એક છોડને વાવવામાં આવેલો, જે બે હજાર ત્રણ પછી સુશાસનના ભાગ તરીકે પહેલી ચૂંટણી ત્રેવીસ છ બે હજાર અને ત્રણના રોજ અમે લડેલા અને ત્યારે આ ચૂંટણીમાં જીત થઈ અને હું ચેરમેન તરીકે પહેલી વાર ચૂંટાયેલો. શરૂઆત ડેરીની નજીવી દૂધથી, થોડાક એવા દૂધથી શરૂ થયેલી. દિવસે દિવસે દૂધ વધવા માંડેલું, પરંતુ જેટલું જોઈએ એટલું દૂધ હજુ ગામડાઓમાંથી મળતું નહોતું, કારણ કે ગામડાઓના જે તાલુકાના ગામ હતા એમાંથી બધાએ ડેરી સાથે જોડાયેલા ગામો નહોતા. અમારા બે હજાર ત્રણના આવ્યા પછી અમે એની શરૂઆત કરી અને ગામડે ગામડે ડેરી લઈ ગયા, જેના કારણે સાઠ હજારના દૂધનો વહીવટ, કુલ રકમની રીતે ટર્નઓવરની વાત કરું તો ત્રેપન કરોડના ટર્નઓવરથી અમારો વહીવટ શરૂ થયેલો, જે દર ત્રણ વર્ષે આવતા આવનારી ચૂંટણીઓમાં દિવસે દિવસે વધતો ગયો. અને પરિસ્થિતિ એવી આવી કે આજે બે હજાર અને ત્રેવીસ ત્રીસ છ ત્રણથી બે હજાર ત્રેવીસ મને વીસ વર્ષ પૂરા થયા, મારા વહીવટનું એકવીસમું વર્ષ ચાલે છે, ત્યારે અમે અધધધ કહેવાય એવું ત્રણ લાખ સાસઠ હજાર દૂધ, સાસઠ લાખ લીટર દૂધ અમે અત્યારે ઉઘરાવીએ છીએ અને વહીવટની પરિભાષામાં ટર્નઓવર એ છસો કરોડને આપવાની તૈયારી કરી રહ્યું છે. દિવસે દિવસે નરેન્દ્રભાઈ આપણા દેશના વડાપ્રધાનની ભાષામાં કહું તો એવું કહેવાય કે નજરથી દૂર તો દિલથી દૂર. અમે પબ્લિકની સાથે રહ્યા, એની નજર સાથે રહ્યા, એના દિલમાં ગયા. એટલે પરિસ્થિતિ એવી આવી છે કે દર વખતે ચૂંટણી નિયમ પ્રમાણે પહેલા ત્રણ વર્ષે થતી હતી, બે હજાર ત્રણથી છ, છ થી નવ, નવથી બાર અને બારથી પંદર, ત્રણ ત્રણ વર્ષના ઇલેક્શનો અમે પબ્લિકના ત્યાં ગરોબો કેળવ્યો, વહીવટની રીતે વહીવટ આપ્યો અને પરિસ્થિતિ એવી ઊભી કરી કે અમારી સામે ચૂંટાવા માટે કોઈ પણ ચૂંટણી લડતો હતો, ચૂંટણી થતી હતી સો ટકા, પર રિઝલ્ટ એ અમારી ફેવરમાં એટલે આવવા માંડ્યું કે અમે પબ્લિકને જોઈતું હતું, ગમતું હતું, પશુપાલકો અને ખેડૂતોના હિતમાં જેટલું થાય એટલું કરતા હતા. એટલે પરિસ્થિતિ અમારી ફેવરમાં કાયમ રહી. રેકોર્ડ બ્રેક જ્યારે બે હજાર પંદરથી પાંચ વર્ષનું ઇલેક્શન થયું એટલે બે હજાર પંદર અને પંદરથી વીસ અમે ફરી ચૂંટાયા. બે હજાર વીસમાં તો અમારી સામે કોઈ લડવાવાળું નહોતું અને બિનહરીફ ચૂંટણીમાં અમે ફરી બે હજાર વીસથી પચીસ માટે ચૂંટાયા છીએ. કે આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો માટેની સંસ્થા છે. પશુપાલકો એ આના મૂળ પાયાના કહેવાય કે વ્યક્તિગત એમના હિતની વાત કરવાની થાય, એટલે અમે જેટલું થાય એટલું. આમ તો મારે કહેવું જોઈએ કે રજિસ્ટર ઓગણીસ જિલ્લા સંઘો જે રાજ્યના છે એમાં સૌથી વધારે ભાવ ભૂતકાળમાં બે હજાર ત્રણથી અમે આપવાના શરૂ કરેલા. આજે ટીલ બે હજાર ચોવીસ ચોવીસમાં પણ અમે ફર્સ્ટ નંબરના ગુજરાત રાજ્યના નવસો રૂપિયાના ભાવ એ ખેડૂતોને, પશુપાલકોને દૂધના ચૂકવીએ છીએ. ન ભૂતો ન ભવિષ્યતી. અને મૂળ મારે વાત એટલા માટે આ કરવી છે કે ખેડૂતોના હિતની વાત કરતો હોઉં ત્યારે મારે એવું કહેવાય કે વ્યક્તિગત હું પોતે વ્યવસાય પ્રિન્સિપાલ હોવાના કારણે કોમર્સ કોલેજના જે માર્કેટિંગના અભ્યાસનો મેં ઉપયોગ કરી અને ખેડૂતોના હિતની વાતો એ ગાંધીનગર ડેરીમાં પણ શરૂ કરેલી છે. ગુજરાતના બે પનોતા પુત્રો મુરબ્બી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી અને આજે ભારત રાજ્યના ભારત દેશના ગૃહમંત્રી, જેમને પ્રથમ સહકારિતા પ્રધાન બનવાનું જે મુનાસિબ બન્યું એનો આનંદ હું લઉં એવું નહીં, ગુજરાતની અને ભારત દેશની પ્રજા લઈ રહી છે. અમિતભાઈ છ બે જ્યારે એકવીસના રોજ દેશના સહકાર મંત્રી તરીકે જ્યારે ચાર્જ સંભાળ્યો એ પછી સહકારમાં ગતિવિધિઓ જબરજસ્ત તેજ બની છે. ખૂબ ઝડપથી સહકારી વિકાસનો વિભાગ એ કામ કરતો થયો છે. હું તમને દાખલો આપતા જણાવું તો અમિતભાઈ સાહેબે અત્યાર સુધીમાં દિલ્હીમાં નવી ડિજિટલ, આપણી ભાષામાં કહીએ તો સહકારી જે કંપનીઓની સ્થાપના કરી, એમાં આપણને અનુભવ થયો. હું પોતે ઉદ્ઘાટનમાં ગયેલો એટલે મને ખબર છે કે એમને પાંચ ટ્રિલિયનની જે સહકારમાં આ ઇકોનોમી બનાવવાની જે ધ્યેય લીધું છે એ ધ્યેયને પરિપૂર્ણ કરવા માટે માત્ર દૂધ અને દૂધનું પ્રોડક્શન નહીં, પરંતુ ઓર્ગેનિક ખેતી, શાકભાજી અને એના કેટલાક પ્રોડક્ટ એટલે કે કેટલાક ઉત્પાદનો, એના માટે એમને ત્રણ કંપનીઓને પ્રસ્થાપિત કરી ચૂકી. એટલું જ નહીં, એની લોગો અને એની કંપનીના મૂળભૂત હેતુઓને ધ્યાને લઈ એનું ઉદ્ઘાટન, ઓપનિંગ પણ કરી ચૂક્યા છે. ત્યારે અમિતભાઈના આવ્યા પછી હું એવું માનું ને કે ભારત દેશની આ કાયાપલટ થવાની, ગુજરાત તો આમે આપણા સહકારી માળખામાં આગળ હતું જ, અને એ વખતે પણ અમિતભાઈ એ સહકારમાં જાણતા હોવા જેટલું માનતા હતા એ બધું એમને પોતે કરાવેલું. અને ત્યાં ગયા પછી હું નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાનને thanks એટલે કહું છું કે એમને સહકારિતા વિભાગ શરૂ કર્યો અને એને શરૂઆત આપણે અમિતભાઈને પ્રધાન બનાવ્યા. એ ગુજરાત માટે, ભારત દેશ માટે, સહકારી માળખા માટે ખૂબ જ અગત્યની બાબત છે. એમના આપણે વખાણ કરીએ એટલા ઓછા છે, કારણ કે એમને રગે રગ જાણે છે, લોકો એમને ઓળખે છે. હું નજીકથી એમને ઓળખું છું એ રીતે કહું કે હવે આપણે સહકારમાં જે રીતે જઈ રહ્યા છીએ એ જોતા એવું લાગે કે આવનારા દિવસો એ દેશના સહકારિતાના દિવસો હશે એવું દેખાઈ રહ્યું છે.
ગુજરાતમાં સહકાર ક્ષેત્રે ક્રાંતિ આવી છે, એવી ક્રાંતિ કે સહકાર ક્ષેત્ર અને ગુજરાત જાણે એકબીજાના પર્યાય હોય. ત્યારે ગુજરાતમાં સહકાર ક્રાંતિ વિશે મધુર ડેરીના ચેરમેન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આમ તો ગુજરાતના સહકારી માળખા વિશે ઘણું બધું કહેવાય એવું છે. મને આ માળખામાં વીસ બાવીસ વર્ષના અનુભવના અંતે જે જોવા મળ્યું છે એ કહું તમને કે ભારત દેશમાં અત્યારે અમિતભાઈના આવ્યા પછી અન્ય રાજ્યોમાં સહકારી માળખું વેગવંતું બન્યું છે, પરંતુ ગુજરાતમાં આ માળખું વધારે વેગવંતું બન્યું છે. એના બે કારણો હું લઈ શકું. એક, ગુજરાતમાં પહેલાના સહકાર મંત્રીઓ અને હમણાં જે નવનિયુક્ત સરકારમાં જગદીશભાઈ વિશ્વકર્મા જે સહકાર મંત્રી તરીકે આવ્યા છે એમની પોતાની હોશિયારી, વ્યક્તિગત વહીવટી અનુભવ અને દરેક ચેરમેન એટલે કે દૂધ સંઘના ચેરમેનને બોલાવી અને એમના પ્રશ્નો પૂછ્યા પછી એનું જે સોલ્યુશન કરવાની જે પદ્ધતિ છે, તાત્કાલિક નિર્ણય લેવાની જે એમની તાકાત છે, એ જોતા એવું લાગે છે કે ગુજરાતને પણ ખૂબ સારા આપણા સહકાર મંત્રી મળ્યા. સાથે સાથે એમના ઉપર ભૂપેન્દ્રભાઈ નિખાલસ અને ગુણવત્તાવાળા મુખ્યમંત્રી મળ્યા. આ બધાએ ભેગા થઈ અને જે રીતે સહકારને આગળ ધર્યું છે, હું એવું માનું છું કે ફેડરેશન, અમારું જિલ્લા સંઘોનું ફેડરેશન એ પણ ખૂબ વેગવંતુ બન્યું છે. બધા જિલ્લા સંઘો દિવસે દિવસે દૂધ અને એના ઉત્પાદનમાં તેમજ બાય પ્રોડક્ટમાં એ વિકાસને ખૂબ આગળ લઈ જઈ રહ્યા છે. આવનારા દિવસો ગુજરાત માટે ખૂબ સારા દિવસો હશે સહકારમાં, એવું કહેવું એ અજુગતું નહીં લાગે.
મધુર ડેરીએ સફળતાના અનેક શિખર સર કર્યા છે. પશુપાલકો હોય કે ગ્રાહકો, મધુર ડેરીને તમામ વિશ્વાસપાત્ર ડેરી ગણે છે. મધુર ડેરીની ત્રેપન વર્ષની વિકાસ યાત્રા વિશે જાણો તેના મેનેજિંગ ડિરેક્ટર ગૌરાંગભાઈ દીક્ષિત પાસેથી.
મધુર ડેરી ઓગણીસો એકોતેરમાં શરૂ થઈ ત્યારે એક ખૂબ જ નાની ડેરી તરીકે શરૂઆત થઈ ગઈ. જે પ્રમાણે અમૂલની વાત કરીએ કે અમૂલની શરૂઆત થઈ હતી ત્યારે ખૂબ જ નાના સ્ટેજમાં હતું અને અત્યારે બહુ મોટું બની ગયું છે. એ રીતે મધુરમાં મધુર ડેરીમાં પણ અત્યારે ખા ઘણો વિકાસ થયો છે. શરૂઆતનું જે આપણું દૂધનું વેચાણ હતું એના કરતાં ઘણા ઘણું બધું વધારે વધારીને અત્યારે લાસ્ટ જે યર આપણે કર્યું એ પાંચસો કરોડથી ક્લોઝિંગ કર્યું, કે છેલ્લું જે આપણું ટર્નઓવર હતું એ પાંચસો કરોડથી હતું. અને હજી પણ આપણે નવી નવી પ્રોડક્ટ આમાં એડ કરતા રહ્યા છીએ, કારણ કે માર્કેટમાં વેચાણ વધારવું હોય, દૂધનું પ્રોડક્શન વધારવું હોય તો એના માટે મિલ્ક પ્રોડ્યુસર્સને આપણે વ્યવસ્થિત ભાવ આપવા પડે કે જેથી કરીને આપણે વધુમાં વધુ દૂધ ઉત્પાદન કરી શકાય. અને એના માટે અમે ખૂબ જ પ્રયત્નશીલ છીએ, નવી નવી પ્રોડક્ટો લોન્ચ કરી રહ્યા છીએ. અમૂલ જોડે જે અમારું કોલાબરેશન છે એના કારણે દૂધના દૂધમાં અને બીજી પ્રોડક્ટમાં પણ અમારો વેચાણ વધારો થયો છે અને જેના કારણે સીધી એની ઇમ્પેક્ટ દૂધ પ્રોડ્યુસર ઉપર અમે સારી સારા ભાવ આપી શકાય છે. અને જે રીતે દૂધ વધી રહ્યું છે એ સ્પષ્ટ બતાવે છે કે દૂધ ઉત્પાદકો હવે મધુર ડેરીમાં વધારે રસ બતાવી રહ્યા છે. દૂધ ઉત્પાદકોને જો તમે ઇન્ટરવ્યૂ લો તો મોટાભાગના દૂધ ઉત્પાદકો તરફથી તમને ખૂબ સારો પ્રતિભાવ મળશે, કારણ કે અમે દૂધ ઉત્પાદકો માટે ઘણી બધી વ્યવસ્થાઓ શરૂ કરી છે. ઓનલાઈન બધી સિસ્ટમો શરૂ કરી દીધી છે કે જેથી કરીને દૂધ ઉત્પાદકના ફેટ એસએનએફ ડેરીમાં જે કંઈ આવે છે એ તરત જ એને બીજા નોર્મલી બીજા દિવસે ખબર પડતી હોય, પણ અત્યારે ઓનલાઈન સિસ્ટમથી એમને એક જ કલાકની અંદર એમને ખબર પડી જાય કે એમના ફેટ અને એસએનએફ કેટલા આવ્યા છે અને એમને કેટલા પ્રમાણમાં એમને એનું એમાઉન્ટ મળવાનું છે, મૂલ્ય કેટલું મળવાનું છે, એ એમને ત્યાંથી જ ખબર પડી જાય. એ ઉપરાંત જે કંઈ એમના બિલ વગેરે છે એ પણ એમને તાત્કાલિક મળી જાય એ પ્રમાણે ઓનલાઈન સુવિધા કરી છે. અને કેટલ ફીડની પણ અમે વ્યવસ્થા કરી છે. દૂધસાગર ડેરી જોડે સ્પેશિયલ રેટ એ નેગોશિએટ કરી અને સારામાં સારા ભાવે કેટલ ફીડ મધુર ડેરીના દૂધ ઉત્પાદકોને મળી રહે એના માટે પણ અમે વ્યવસ્થા કરી છે. એટલે મધુર ડેરી અત્યારે ખૂબ જ સતત પ્રગતિ કરી રહી છે. ગાંધીનગરનું માર્કેટ અમારી જોડે છે. અમારી જોડે લગભગ ત્રીસથી પાંત્રીસ પાર્લરો છે અમારા પોતાના, અને એના પર અમે ખૂબ સારું વેચાણ કરી રહ્યા છીએ, જેનો સીધો લાભ અમારા દૂધ ઉત્પાદકોને થઈ રહ્યો છે. અને અમારું ખાસ કરીને મારું એવું ફોકસ છે કે મધુર ડેરીનો વ્યવસાય ખૂબ જ રીતે પ્રગતિ કરે અને સારામાં સારા ભાવ અમે અમારા દૂધ ઉત્પાદકોને આપી શકીએ, એ અમારો ખાસ ફોકસ રહેશે. ફ્યુચર એક્સપાન્શન માટે અમારો એક નવો પ્લાન્ટ બનીને રેડી છે. એમ ત્યાં પાવર સપ્લાય આવી ગયો છે. અમે એમાં ટ્રાયલ શરૂ કરી દીધા છે અને <clears throat> જેવા ટ્રાયલ પતશે એટલે અમે એનું ઉદ્ઘાટન કરી અને ત્યાં પ્રોડક્શન શરૂ કરી દઈશું. પ્રોડક્શન ત્યાં શરૂ થશે એટલે સ્વાભાવિક રીતે જ અમને નવી ટેકનોલોજીનો પ્લાન્ટ છે, આખો ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ છે, એટલે એના કારણે અમારા ખર્ચામાં પણ ઘટાડો થશે અને અમે સારી પ્રોડક્ટો ત્યાં બની બનાવી શકીશું, નવી પ્રોડક્ટો લોન્ચ કરી શકીશું અને એ રીતે વધારે વધારે પ્રગતિ થશે અને એના કારણે દૂધ ઉત્પાદકોને એનાથી ખૂબ જ સારો લાભ થશે.
મધુર ડેરી સાથે આશરે પિસ્તાલીસ હજારથી વધુ પશુપાલકો જોડાયેલ છે. પશુપાલકોને વધુ ભાવ આપવાની સાથોસાથ મધુર ડેરી એ પણ ધ્યાન રાખે છે કે તેમના પશુઓ સ્વસ્થ રહે. જો મધુર ડેરી સાથે સંકળાયેલ પશુપાલકનું પશુ બીમાર પડ્યું તો તેને પૂરતી તબીબી સેવા પણ મધુર ડેરી પૂરી પાડે છે. મધુર ડેરીની આ વિશેષતા વિશે તેના એમડી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મધુર ડેરીમાં અમે અમારા જે પશુપાલકો છે કે દૂધ ઉત્પાદકો છે એમને વેટરનરી સર્વિસ અમે પૂરી પાડીએ છીએ. બીજા બધા સંઘો પણ વેટરનરી સર્વિસ પૂરી પાડતા હોય છે, પણ અમારામાં ટ્વેન્ટી ફોર બાય સેવન અમારા ડૉક્ટરો હંમેશા હાજર હોય છે કે જેવો પણ ફોન આવે તરત જ એ લોકો જીપ લઈ અને નીકળી જાય અને જે તે પશુપાલક હોય એના ઘરે જઈ અને એને ટ્રીટમેન્ટ આપે. અત્યારે અમે જે નવીન શરૂ કર્યું છે એમાં આયુર્વેદિક પદ્ધતિથી ઉપચાર કરવાનું શરૂ કર્યું છે કે જેથી કરીને ગાય ભેંસ બીમાર પડે તો એન્ટીબાયોટિક દવાઓ આપવી પડે અને એ એન્ટીબાયોટિક પછી દૂધમાં આવે એવું ના બને એટલા માટે આયુર્વેદિક પદ્ધતિથી ગાય અને ભેંસની સારવાર કરવાની, અને એ એટલી ઇફેક્ટિવ સાબિત થઈ છે કે ખૂબ જ ઝડપથી ગાય ભેંસ સાજી થઈ જાય છે અને એન્ટીબાયોટિકની કોઈ જ અસર નથી રહેતી અને એના કારણે દૂધની ક્વોલિટીમાં પણ આપણે ઇમ્પ્રુવમેન્ટ આવેલું છે.
મધુર ડેરીના કુલ એકસો છાસઠ ડીડીએસસી માંથી આડત્રીસ સહકારી સંસ્થાઓ એવી છે કે જે માત્ર ને માત્ર મહિલાઓ ચલાવે છે, એટલે કે સ્ત્રી સશક્તિકરણનું વધુ એક સર્વોત્તમ ઉદાહરણ આપની સમક્ષ. હવે આ મહિલાઓ જે આ સંસ્થાઓ ચલાવે છે, સહકારી સંસ્થાઓ, પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને આત્મનિર્ભર બને છે. તો વધુ એક એવી આત્મનિર્ભર મહિલા પાસેથી જાણવું છે કે મધુર ડેરીમાં કેવી કેવી રીતે કેવું કેવું ઉત્પાદન થાય છે.
અહીંયા દૂધ જે છે એ ગામડામાંથી આવે છે. અમારી અમારી અહીંયા એકસો બાવીસ મંડળી છે, જ્યાંથી દૂધનું કલેક્શન અમે સવાર સાંજ અહીંયા કરીએ છીએ. એના ઉપરથી અમારું બીએમસીમાં પણ દૂધ આવે છે, જે બલ્ક મિલ્ક કુલર રાજસ્થાનથી પણ દૂધ આવે છે. એનું જો અમે કલેક્શન કરીએ છીએ બધું આરએમઆરડી ડિપાર્ટમેન્ટ પર, જે અહીંયા મધુર ડેરીમાં છે. અમારું અહીંયાનું પોણા ત્રણ લાખ લીટર દૂધ પર ડેનું કન્ઝપ્શન અમે કરીએ છીએ. ત્યાંથી એ દૂધનું અમે પ્રોસેસિંગ કરીએ છીએ. પ્રોસેસિંગમાં પાશ્ચરાઇઝર, હોમોજીનાઇઝેશન, સેપરેશન પ્રોસેસ કરીએ છીએ. અમે અહીંયા અલગ અલગ ફેટના એસએનએ પ્રમાણે દૂધ બનાવીએ છીએ. ગોલ્ડ ગોલ્ડ મિલ્ક છે, બફેલો મિલ્ક છે, તાજા મિલ્ક છે, ટી ટી સ્પેશિયલ, સ્ટાન્ડર્ડ મિલ્કનું પેકિંગ અમે અહીંયા કરીએ છીએ. જે દૂધનું પ્રોસેસિંગ થાય છે પર અવર વીસ વીસ કેએલ પીએચનું અમારું પાશ્ચરાઇઝર છે. વીસ કેએલ પીએચ વન એક કલાકમાં વીસ હજાર લીટર દૂધનું પ્રોસેસિંગ થાય છે. જે જે પ્રોસેસિંગ પાશ્ચરાઇઝેશન પ્રોસેસ એવી છે કે જે ગામડામાંથી જે દૂધ આવે છે એમાંથી, જે ગામડામાંથી મેન્યુઅલી દૂધ આવે છે એમાંથી જો બેક્ટેરિયા છે એ પ્રોસેસિંગમાં મરી કિલ થઈ જાય છે, મરી જાય છે, જેથી આપણું દૂધ આપણે શુદ્ધ ગુણવત્તાવાળું બને છે. એ દૂધ એ દૂધ આપણે ડાયરેક્ટ કન્ઝ્યુમ કરી શકાય છે. જે સ્ટાન્ડર્ડ પ્રમાણે જે દૂધ ઓકે થાય છે તે આરએમએસટી સાયલોમાંથી પાશ્ચરાઇઝ મિલ્ક સાયલોમાં પાશ્ચરાઇઝ મિલ્ક સાયલોમાં દૂધ ઓકે થઈ ગયા પછી અમે એનું લેબોરેટરી દ્વારા ટેસ્ટિંગ કરાવીએ છીએ. ટેસ્ટિંગ થયા પછી જે દૂધ અમારું ઓકે થાય એનો અમે અમારા પાઉચ પેકિંગ સેક્શનમાં ટ્રાન્સફર કરી એનું અમે એનું પાઉચ પેકિંગ કરીએ છીએ. પાઉચ પેકિંગમાં અમે બધા જ વેરિયન્ટના પાંચસો એમએલનું અને વન લીટરનું પેકિંગ કરીએ છીએ. ટોન મિલ્ક છે એનું અમે એકસો સિત્તેર એમએલનું પેકિંગ કરીએ છીએ. છાશમાં બી અમે પેકિંગ કરીએ છીએ, જે પાંચસો એમએલની છાશ છે, સાડા સાતસો એમએલની છાશ છે, એનું પેકિંગ અમે કરીએ છીએ.
જોઈ રહ્યા છો આ બધા પ્રોડક્ટ્સ. આમ તો મધુર ડેરી મિલ્ક માટે જાણીતી છે, પરંતુ દૂધની સાથે સાથે પનીર, બટર, ઘી, દહીં, આઈસ્ક્રીમ, આ બધું જ મળે છે અહીંયા.
અને ખાસ વાત એ છે કે અમે અત્યારે મધુર ડેરીના પ્લાન્ટમાં છીએ અને આઈસ્ક્રીમ તો ખાસ minus eighteen to minus twenty two degree સેલ્સિયસમાં રાખવામાં આવે છે. અને આ બધા પ્રોડક્ટ જે અમે તમારી સામે બતાવી રહ્યા છે, જોઈને મોંમાં પાણી તો આવી ગયું હશે. પણ એ પણ કહી દઉં કે તમે અમદાવાદમાં હો અથવા તો ગમે બીજા શહેરમાં હો, આ ક્વોલિટી પ્રોડક્ટ જો તમારે ખાવા હોય, તમારા કિડ્સને ખવડાવવા હોય તો ગાંધીનગર આવવું પડશે ખાસ. એમને એમ નહીં મળે, મહેનત કરવી પડશે. ક્યારે આવો છો?
મધુર ડેરી ન માત્ર દૂધનું ઉત્પાદન કરે છે, પરંતુ સાથોસાથ અન્ય મિલ્ક પ્રોડક્ટ્સના ઉત્પાદનમાં પણ અગ્રેસર છે. વિશેષતા એ છે કે ક્વોલિટીમાં મધુરના પ્રોડક્ટ્સ સર્વોત્તમ છે. પણ અત્યાર સુધી જો મધુરના પ્રોડક્ટ્સ જોઈએ તો ગાંધીનગર મધુરના આઉટલેટ્સમાં જવું પડતું. જે વિગત અમને પ્રાપ્ત થઈ છે તે અનુસાર ટૂંક સમયમાં જ મધુરના પ્રોડક્ટ્સ અગ્રણી મોલ્સ અને સુપર માર્કેટ્સમાં પણ મળતા થઈ જશે.
Gujarat First જ્યારે મધુર ડેરીના પ્લાન્ટમાં આવ્યું છે ત્યારે અમને આટલી બધી મીઠાઈઓ ફૂલ્લી પેક જોવા મળી છે. તો મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે, પેક થઈને મધુરના આઉટલેટ્સમાં એનું સેલિંગ થાય છે. એન્ડ you won't believe, વિદેશમાં પણ એ બધી મીઠાઈઓની એટલી જ માંગ છે. સ્પેશિયલી આ મોહનથાળ તમે જુઓ ને, કેટલી બધી પ્રકારની મીઠાઈ છે. મેથીના લાડુ હોય, બરફી હોય, અડદિયા પાક હોય, અને એમાં પણ ખાસ મધુરના પેંડા કેવી રીતના ભૂલાય? જ્યારે એની વાત આવે ને ત્યારે કોઈક તો તમને બોલતું સંભળાઈ જાય કે અમે ગાંધીનગર ગયા હતા તો મધુરના પેંડા લેતા આવ્યા. એના વગર તો ચાલે જ નહીં. ક્વોલિટી છે, એ ક્વોલિટીનું મહત્વ અહીંયા છે. મધુરની મીઠાઈ કે જે તમે ગાંધીનગર પાસે જ એની આઉટલેટમાં તમને મળી શકશે. તમને ક્વોલિટી મીઠાઈ જોઈતી હોય તો એ ખાવા આવવું પડશે. એમાં પણ આ શ્રીખંડને કેવી રીતના આપણે બાકાત રાખી શકીએ? એવું શ્રીખંડ બીજે નહીં મળે તમને. અને હવે સ્પેશિયલી મધુરનું ઘી. હવે એક તમને સિમ્પલ વાત કહું કે જ્યારે શુદ્ધ શબ્દ આવે ત્યારે એની આગળ આજના જમાનામાં છે ને ફૂલ સ્ટોપ નથી લાગતો, ક્વેશ્ચન માર્ક આવે છે. પણ મધુરનું ઘી એટલું શુદ્ધ છે, એના સ્વાદમાં એટલી મીઠાશ છે, અને આપણા નસીબ સારા છે કે ન માત્ર ગાંધીનગરમાં પરંતુ ડીમાર્ટ જેવી આઉટલેટમાં કે જે બધે જ છે ગુજરાતભરમાં, ત્યાં પણ મધુરનું ઘી મળે છે. ક્યારે લેવા જશો ને ટેસ્ટ કરશો? હું તો અત્યારે મધુરના પેંડા ખાઈ રહી છું. Gujarat First ની મધુર ડેરી પ્લાન્ટની આ યાત્રા તો ખૂબ જ રસપ્રદ રહી. આપણે ડોક્ટર શંકરસિંહ રાણા સાથે અહીંયાની જે આખી સહકાર ક્ષેત્રમાં જે ક્રાંતિ મધુર ડેરીએ મેળવી છે એના વિશે વાત કરી, ઇલેક્શન્સ જે થાય છે ને તે હંમેશા જીતે છે અને લોકચાહના કેટલી છે મધુર ડેરી વિશે એની વાત કરી. અહીંયાના જે એમડી છે ગૌરાંગભાઈ દીક્ષિત, એમની સાથે આખા વર્કિંગ પ્રોસેસની વાત કરી, જેટલું પ્રોગ્રેસ થયું છે, વિકાસ યાત્રા જાણી, કેટલી સુવિધાઓ આપે છે પશુપાલકોને એના વિશે જાણ્યું, આખું પ્લાન્ટનું વર્કિંગ, દૂધ ઉત્પાદન કેવી રીતના થાય છે, દૂધનું આખું બાયફર્કેશન કેવી રીતના થાય છે, આખી રસપ્રદ પ્રોસેસ જાણી છે. અલગ અલગ પ્રોડક્ટ્સ પણ જોયા છે. હવે એ પ્રોડક્ટને ટેસ્ટ કરવાનો વારો આવી ગયો છે અને મધુર હોય એટલે મધુરના પેંડા આપણે ટેસ્ટ કર્યા વગર જો મધુર પ્લાન્ટના દરવાજાથી બહાર નીકળીએ તો પછી એ તમારી વિઝિટ હોય એ ઇનકમ્પ્લીટ ગણાય.
એટલે આ પેંડા તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે અને હવે આને ટેસ્ટ કરીશ, કારણ કે મધુરમાં આયા અને એના પેંડા ન ખાધા તો પછી ઇનકમ્પ્લીટ વિઝિટ ગણાય. ક્વોલિટી, સોફ્ટનેસ અને કહેવાય ને કે વિકાસની આખી યાત્રા છે ને એ જેન્યુઇન છે, કારણ કે એ લોકો પ્રોડક્ટ એવું આપે છે. ખૂબ મજા પડી મધુર ડેરીના પ્લાન્ટની આ યાત્રામાં જોડાવા માટે. મને તો આઈ એમ શ્યોર કે તમને આ એપિસોડ જોઈને ખૂબ મજા આવી હશે. રજા આપશો, નમસ્કાર.